India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં કોડીનનો ગેરકાયદેસર રીતે સંગ્રહ અને વેપાર કરતા બે ઇસમને નશાકારક કફ સિરપની કુલ બોટલો નંગ 2570 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત 7,89,150નો મુદ્દામાલ કબજે કરતી વડોદરા શહેર SOG. પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર સાહેબની સૂચના, વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વડોદરા શહેરમાં નાર્કોટિક્સ તેમજ કેમિકલ્સ, પેટ્રોલિયમ પદાર્થોની ગેરકાયદે પ્રવૃત્તિઓ અટકાવી તથા ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરી પરિણામલક્ષી કામગીરી કરવા જરૂરી સૂચના આપેલ. જે સૂચનાના આધારે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર SD Ratda નાઓના માર્ગદર્શન હેઠળ police sub inspector AR Rabari તથા એસઓજીના પોલીસ સ્ટાફના માણસો વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન જયદીપસિંહ નટવરસિંહ નાઓને તેઓના બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે કલાદર્શન ચાર રસ્તા પાસે રતિલાલ પાર્કના મકાન નંબર એ 50માં રહેતો વિપુલ સતીશભાઈ રાજપૂત નાઓ તેના મિત્ર કેયુર રાજપૂત સાથે મળીને તેના ઘરમાં નશાકારક કફ સિરપનો જથ્થો સંતાડી રાખીને ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે અને હાલમાં વેચાણ ચાલુ છે. જે બાતમી હકીકતના આધારે બાતમી હકીકતવાળી સદર જગ્યાએ રેડ કરતા એક વિપુલ સતીશભાઈ રાજપૂત, બીજો કેયુર રમેશભાઈ રાજપૂત નાઓ બાતમીવાળા મકાનમાં હાજર મળી આવતા તેઓના મકાનમાંથી ઝડપથી તપાસ દરમિયાન નશાકારક કફ સિરપનો જથ્થો મળી આવતા વડોદરા ફૂડ એન્ડ ડ્રગ્સ ઇન્સ્પેક્ટર તથા એફએસએલ અધિકારીને સ્થળ પર બોલાવી ખરાઈ કરતા ગેરકાયદેસર રીતે કોડીનનો સંગ્રહ અને વેપાર કરતા હોવાનું જણાઈ આવતા તેઓના મકાનમાંથી codeine cough syrup, RX codeine phosphate and triprolidine HCl syrup, Andrex cough syrup 100 ml સ્ટીકરવાળી તથા સ્ટીકર વગરની સિરપનો બોટલનો નંગ 2570, કિંમત રૂપિયા 5,78,250 તથા તેને લગતા સાધન સામગ્રી, થેલો, ખાલી બોક્સ, મોબાઈલ ફોન, રોકડા રૂપિયા, વ્હીકલ વગેરે મળી 7,89,150નો મુદ્દામાલ પંચનામાની વિગતે તપાસ અર્થે કબજે કરી સ્થળ પર હાજર મળી આવેલ ઇસમ વિરુદ્ધમાં પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે the NDPS act સન 1985ની કલમ 8C, 21C, 29 મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ ચાલુ છે.
દવાની આડમાં નશીલું કફ સિરપ વેચવાની એક એમો ધરાવતા બે ઈસમોને પકડવામાં અને એક માતબર જથ્થો સીઝ કરવાની એસઓજીને આજે સફળતા મળી છે. જેમાં કોડેન એન્ડ્રેક્સ કફ સિરપ 100 એમએલની ટોટલ 2570 બોટલ એસઓજી દ્વારા જપ્ત કરવામાં આવી છે, જેની કિંમત આશરે 7,89,000 જેવી થવા જાય છે. જેમાં બે આરોપી છે, વિપુલ સતીશભાઈ રાજપૂત અને બીજા છે કેયુર રમેશભાઈ રાજપૂત. જેઓ બંનેને આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવી છે અને રતિલાલ પાર્ક સોસાયટી, કલાદર્શન ચાર રસ્તા પાસે તેમના ઘરેથી આ મુદ્દામાલ મળી આવેલ છે. જગ્યાએ એફએસએલના અધિકારીઓ અને ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીને પણ બોલાવવામાં આવેલા છે અને તેઓના અભિપ્રાય સાથે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો બનતો હોય તેઓ બંનેની ધોરણસરની ધરપકડ કરી અને એનડીપીએસ એક્ટની કલમ 8, 21 અને 29 મુજબનો ગુનો દાખલ કરી તેમને અટક કરી આજે નામદાર કોર્ટમાં એના દિવસ 12ના રિમાન્ડ માગવામાં આવેલા અને તાજેતરમાં જ હમણાં જ અમને મેસેજ મળ્યો છે કે નામદાર કોર્ટ તરફથી આ બંને આરોપીના 6 દિવસના રિમાન્ડ મળેલા છે. આગળની તપાસ છે એસઓજી દ્વારા થઈ રહી છે અને એના વધુ પુરાવા મળે અને વધુ જો કોઈ બીજા આની સંડોવણી હશે તો ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ કઈ ઇલીગલ સિરપ છે જેનું વેચાણ પર પ્રતિબંધ છે, શું છે?
આ શેડ્યુલ એચ અને શેડ્યુલ જી મુજબનું ડ્રગ છે, પરંતુ જ્યાં સુધી આ ડ્રગ જે જગ્યાએથી મળી આવ્યું છે, તો જ્યાં એને રાખવાની પરમિશન હોય કે જ્યાં એને વેચવાની પરમિશન હોય, એની શરત પ્રમાણે જો આ સિરપ ન મળી આવે એ જગ્યાએથી અને બીજી જગ્યાએથી વધારે માત્રામાં મળી આવે તો આ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો બને છે.
સર, આરોપીઓ કેવી રીતે પકડાય, કેવી રીતે પોલીસને જાણ થઈ?
એસઓજીને એક અંગત બાતમી હતી કે આ પ્રકારના આરોપીઓ પોતાના આર્થિક લાભ માટે આવી પ્રવૃત્તિ કરી રહ્યા છે. જેમાં આરોપી કેયુર રમેશભાઈ રાજપૂત છે, એ અગાઉ આણંદ જિલ્લાના ભાલેજ પોલીસ સ્ટેશનમાં આ જ પ્રકારના ગુનામાં પકડાયેલા છે, કે જેથી કરીને એ પોલીસના રડારમાં પણ હતા અને બાતમીના આધારે એ પોલીસે આ સફળ રેડ કરી છે.
સર, શું બેકગ્રાઉન્ડ શું છે બંને આરોપીઓનું?
બંને આરોપીમાં કીધું તો આ બંને મેડિકલ સ્ટોર ધરાવે છે, જેઓ બરોડા શહેરની બહાર એટલે કે ગ્રામ્યની હદમાં મેડિકલ સ્ટોર ધરાવે છે. એટલે મેડિકલ સ્ટોર ધરાવે એટલા માત્રથી તેઓ આ જથ્થો ખરીદી અને ગેરકાયદેસર રીતને રાખી અને આ લોકો વેચતા હતા.
એટલે જે
વધારેમાં એમની પાસે જે અમુક બોટલો મળી છે, એ જે બોટલો ઉપરથી એણે જેનું રેપર છે, સ્ટીકર છે, એ પણ કાઢી નાખ્યું છે, જે એની ગુનાહિત માનસિકતા પણ છતી કરે છે.
સર, આ લોકો ક્યાંથી ખરીદીને લાવતા હતા જે?
એ તપાસનો વિષય છે. એ લોકો એટલો જથ્થો ક્યાંથી ખરીદ્યો છે એ આગળ તપાસમાં જ્યાંથી મળશે એની પણ પૂછપરછ કરવામાં આવશે.
બીજી મેડિકલની દુકાનો પર આની તપાસ કરવામાં આવશે ખરી સર?
જોઈએ, મેડિકલ સ્ટોરમાં તો આ વસ્તુ મળી આવે છે આમ તો દવા તરીકે, પરંતુ તપાસ કરતાં જો કોઈ ગેરકાયદેસરનો જથ્થો હશે તો એ પણ કાર્યવાહી કરવામાં આવશે.
સર, અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલો છે? પેલા પણ કોઈ
જે મેં કીધું એમ, જે કેયુર રમેશભાઈ રાજપૂત છે, તેઓ આશરે દોઢેક વર્ષ પહેલાં આણંદ જિલ્લાના ભાલેજ પોલીસ સ્ટેશનમાં આ જ પ્રકારના ગુનામાં પકડાયેલા છે.
એટલે જો વપરાશ કરવો હોય તો પ્રિસ્ક્રિપ્શન પ્રમાણે આ સિરપનો વપરાશ કરી શકાય?
મેં જે રીતે કીધું એમ કે આ પ્રકારની જે દવા છે એ મેડિકલ સુપરવિઝન હેઠળ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન સાથે અને જરૂરિયાત મુજબ જ મળી શકે. આનો તમે સ્ટોરેજ કરી શકો નહીં કે તમે ગેરકાયદેસર રીતે એને જથ્થો સંગ્રહ કરીને વેચી શકો નહીં.
સર, જે રીતના માહિતી મળી હતી ને વેચાણ કરતા હતા, છૂટક વેચાણ કરતા હતા કે જથ્થાબંધ વેચાણ કરતા હતા?
અત્યારે તો જથ્થો મળી આવ્યો છે, પરંતુ એવી પણ માહિતી અમને મળી છે કે એ આ જથ્થો છે એ પોતાનું જે ટુ વ્હીલર છે એમાં એના ઉપરના જે સ્ટીકર રેપર કાઢી અને જેની જરૂરિયાતવાળા માણસોને જેની પાસે પ્રિસ્ક્રિપ્શન. આ રેડ ગઈકાલે કરવામાં આવી છે.
એટલે દિવસ દરમિયાન થઈ કે મોડી રાત્રે થઈ કે ક્યારે?
મોડી સાંજે, મોડી સાંજે.
પૂછપરછ પાછળનું કારણ એ છે સર, ગતરોજ પણ એક જે અકસ્માત થયો હતો તે કાર ચાલક નશાની હાલતમાં હતો, દારૂ પીધેલ નતો જે 100% કહી શકાય, પરંતુ એ પણ કોઈક પ્રકારે નશામાં હતો ને એકાએક મોડી રાત્રે આ પ્રકારની રેડ થવીને મોટા પ્રમાણમાં નશાકારક.
અને આ જે છે પોલીસની સફળ રેડ પાછળ પોલીસ ઘણા દિવસથી વર્કઆઉટ કરતી હતી, બાતમીને આધારે આ રેડ થઈ છે. તમે કહો છો એ ઇન્સિડન્ટને આની સાથે સંબંધ હોય પણ શકે અને ન પણ હોઈ શકે.